Truly first, now and always.
નમસ્કાર મિત્રો, કેમ છો? નવરાત્રીની શુભકામનાઓ. ગઈકાલે મહાત્મા ગાંધી જયંતિ હતી, એની પણ શુભકામનાઓ. પાછો હું આવી ગયો છું, પણ આ વખતે હવે હું વિશ્વ અને બિઝનેસની દુનિયાના સમાચારથી થોડું જુદું જુદી વસ્તુ લઈને આવ્યો છું, જેને ગુજરાત ડિસ્પેચ કહીએ છીએ. એટલે ગુજરાત ડિસ્પેચમાં શું હશે? તો કે ગુજરાત ડિસ્પેચમાં ગુજરાતમાં ઘટી રહેલી ઘટનાઓ ઉપરનું એક પ્રકારે જેને કહી શકો અમે તમે કે ઇન્ફોર્મેશન આપશું કે શું થઈ રહ્યું છે, સમાચારોમાં શું ચાલી રહ્યું છે. એટલે તમે કદાચ છાપાઓ ના વાંચ્યા કે ટીવી જોવાનો ટાઈમ ના મળ્યો તો તમે આ જોઈ શકો છો. એટલે એક પ્રકારનું જેને કહી શકાય કે એક હેડલાઇન રીડિંગ હશે. અને ગુજરાતના છાપાઓ જો આજે ખોલીએ, ગઈકાલના સાંધ્ય અખબારો ખોલીએ સૌરાષ્ટ્ર કચ્છના કે અહીંના આજના સવારના અખબારો ખોલીએ, તો મોટાભાગે ફ્લેવર જે છે ગાંધી જયંતિ એના જે સેલિબ્રેશન્સના ફોટોગ્રાફ્સ ને આ બધું જોવા મળે છે મોટાભાગની જગ્યાએ. પ્રાર્થના સભાઓ ક્યાંક એક પ્રકારે એક સરસ વસ્તુ જોવા મળી. ahmedabad મેનેજમેન્ટ એસોસિએશનમાં એક પ્રદર્શની યોજવામાં આવી હતી ડોક્ટર ધીમંત પુરોહિત દ્વારા, જે આજતકના ભૂતપૂર્વ પત્રકાર રહી ચૂક્યા છે ahmedabadમાં. એ પ્રદર્શનીમાં જે ગાંધીજીએ વાપરેલી જે વસ્તુઓ છે, એક એક ચરખો બસો વર્ષ જૂનો જેના ઉપર ગાંધીજીએ કાતવાનું શરૂ કર્યું હતું એ જોવા મળ્યો. લોકો ત્યાં ગયા હતા ગાંધીજીને સમજવા માટે. ત્યાં પોસ્ટકાર્ડ એમની જે એમને જે સિગ્નેચર કર્યા છે હિન્દી, ગુજરાતી ને ઇંગ્લિશ. I think મને ખબર નહોતી આ કે ગાંધીજી હિન્દી, ગુજરાતી ને ઇંગ્લિશ. હું તો મારી રીતે જ આ હિન્દી, ગુજરાતી, ઇંગ્લિશ કરું છું, પણ આજે મને પણ ગઈકાલે આ જે સાંભળ્યું ત્યારે આ પ્રેરણા મળી કે હિન્દી, ગુજરાતી ને ઇંગ્લિશમાં ગાંધીજી પણ લખતા હતા. એટલે I think I am really blessed to think that way કે હું પણ મારા જે જે પણ કાંઈ પ્રયાસો હોય છે એ બધા હિન્દી, ગુજરાતી અને ઇંગ્લિશમાં જ હોય છે. બીજી તરફ વાત કરીએ તો નવરાત્રી, ગુજરાતમાં નવરાત્રી અને છાપામાં નવરાત્રીનો રંગ તમને જોવા ના મળે એવું બને નહીં. તો નવરાત્રીમાં શું થઈ રહ્યું છે? કલકત્તાની જે ઘટના થઈ તબીબ માથેના રેપની, અને ત્યારબાદ જે દાહોદમાં જે એક બહુ નાની બાળકી સાથે જે દુષ્કર્મ થયું, એના બાદ પોલીસ તંત્ર એટલું હરકતમાં આવ્યું છે કે નવરાત્રી વખતે ડ્રોનથી મોનિટરિંગ કરશે જે વેન્યુઝ હશે જ્યાં ત્યાં નવરાત્રીના એનામાં. બીજા નંબરે એડવાઇઝરી ઇસ્યુ કરવામાં આવી છે પોલીસ તરફથી વાલીઓને કે તમારી પુત્રીઓ જ્યાં રમવા જતી હોય એનું લાઈવ લોકેશન શેર કરે એમના મા બાપ સાથે સ્માર્ટફોન ઉપર. અને ત્રીજી તરફ જોવા જાય તો શી ને અભિયમની ટીમો તૈનાત રહેશે. શીની ટીમ એટલે જે મહિલા પોલીસ હોય છે એની એક ટીમ તૈયાર રહેશે, જે આવા આવારા તત્વો કે આવા રોમિયો ક્યાંય દેખાશે, કોઈના ફોટા પાડતા હોય કે કોઈનું કાંઈ વિડીયો ઉતારવાનો કોઈ પ્રયત્ન કરતા હોય કે કાંઈ આવું કરતા હોય તો તરત એને ત્યાંથી દબોચી લેશે અને એને જે પણ કાંઈ એની આગવી ઢબે જે સરભરા કરવાની છે એ કરશે. આ પોલીસની તૈયારી છે. તંત્રની તૈયારીમાં શું છે? તંત્ર ટીઆરપી ગેમિંગ ઝોન પછી જે rajkotમાં જે ઘટના બની આગની દુર્ઘટના બની, કેટલા લોકોએ પોતાના જીવ ખોયા, બાળકોએ, ત્યારબાદ તંત્રે એટલીસ્ટ એટલું એન્શ્યોર કર્યું છે કે ફાયરના રૂલ્સ ફોલો કરવા પડશે, એનઓસી લેવું પડશે ગરબા ઓર્ગેનાઇઝર્સે વેન્યુ ઉપર.
ફાયર ફાઇટિંગ ઇક્વિપમેન્ટ ટીમ બધું તૈનાત રાખવું પડશે અને સાથે સાથે મેડિકલ ટીમ પણ તૈનાત રાખવી પડશે, જેથી કરીને જે ઘટનાઓ થઈ રહી છે કે જેમાં લોકો રમતા રમતા કે ગરબા રમતા જે પડી જાય છે, કારણ કે વેક્સિન લીધા પછીની જે વાતો આવી રહી છે, હાર્ટ એટેકના કિસ્સાઓ જે વધી રહ્યા છે યંગસ્ટર્સમાં ખાસ કરીને, તો એવી પરિસ્થિતિને પહોંચી વળવા માટે મેડિકલ ટીમો પણ તમારે ત્યાં તૈનાત રાખવી પડશે. ઈરાન અને ઇઝરાયલનું યુદ્ધ રાજ I mean ગરબાઓ ઉપર કેવી રીતના અસર કરી રહ્યું છે ગુજરાતમાં, આ બહુ એક ઇન્ટરેસ્ટિંગ સમાચાર ગઈકાલથી સોશિયલ મીડિયામાં રાઉન્ડ કરી રહ્યા છે. ફાલ્ગુની પાઠક અને જીગરદાન ગઢવી ક્યાંક ફસાઈ ગયા છે. બેઝિકલી જે રીતના ફ્લાઇટ રૂટ્સ રીશેડ્યુલ થયા છે કે આ બધું થયું છે, એટલે એ લોકો જ્યાં ગયા હશે અથવા તો જ્યાં જવા માંગે છે એ પરિસ્થિતિમાં આ લોકો ફસાઈ ગયા છે. એટલે ઈરાન ઇઝરાયલનું યુદ્ધ ગુજરાતના ગરબાઓને અસર કરી શકે છે. એટલે ભગવાનને પ્રાર્થના કરો કંઈ યુદ્ધ ના થાય, કારણ કે યુદ્ધ થાય બધી જગ્યાએ તો આવી બધી પરિસ્થિતિઓ પણ સર્જાય. આપણા ગુજરાતીઓ બધી જગ્યાએ હોય છે, જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાયકાળ ગુજરાત, એટલે એ ગુજરાતીઓ ટ્રબલમાં આવે છે ક્યાંક ને ક્યાંક. કોક આવતું હશે બિચારું નવરાત્રી સેલિબ્રેટ કરવા, દિવાળી સેલિબ્રેટ કરવા, એ નથી આવી શકતા. ખબર તો આપણી પાસે ફાલ્ગુની પાઠકને જીગરદાન ગઢવીની, પણ એવાય ગુજરાતીઓ ફસાયેલા છે. એટલે ભગવાનને પ્રાર્થના કરો, ગઈકાલે મહાત્મા ગાંધી જયંતિ હતી, અહિંસાને સત્યનો જે સંદેશ છે એ દુનિયાને મળે અને ક્યાંય આવી ઘટનાઓ ના થાય. નવરાત્રી, મહાત્મા ગાંધી જયંતિ સિવાય જે સમાચાર છે મોટા ભાગે જોવા મળે છે એ ક્યાં છે આ નવરાત્રીને સંદર્ભે લઈને ફ્લેવર ઓફ the season જેને તમે કહો, જ્યારે તમે જુઓ આ સમાચારો ત્યારે વેધર, શું વાતાવરણને કારણે વરસાદ આવશે, નવરાત્રી બગડશે, આની પણ ચર્ચાઓ અખબારોમાં, ડિજિટલ મીડિયા પ્લેટફોર્મ્સ ઉપર, રિજનલ મીડિયા પ્લેટફોર્મ્સ ઉપર છે. ઇન્ટરવ્યુઝ છે બધા નવરાત્રીના જે લીડ પ્લેબેક સિંગર્સ હોય, ઐશ્વર્યા મજુમદાર હોય, ફરીદા મીર હોય, આ બધાની સાથે ચર્ચાઓ અને બધું છે, પણ સાથે સાથે આ પણ છે. એટલે નવરાત્રીનો ફ્લેવર પૂરો તમને જોવા મળે. અમારી વેબસાઇટ પર પણ જાજો, વેસુ પાસે બહુ મોટા દાંડિયા ડિસ્પ્લે કરવામાં આવ્યા છે સુરતમાં, એ પણ અમે અમારા વેબસાઇટ ઉપર એનો ફોટોગ્રાફ પણ લગાડેલો છે. અને આમ જોવા જઈએ તો વરસાદને હવે ભારત સરકારે તો કહી દીધું છે કે વરસાદની સિઝન હવે પૂરી થઈ ગઈ છે, ચોમાસું પૂરું થઈ ગયું છે, આઠ ટકા વધારે વરસાદ પડ્યો છે અને ગુજરાતના ડેમો છલી છલો છલ છે, ઓવરફ્લો થયા છે. ભૂપેન્દ્ર પટેલજી પરમ દિવસે હતા ત્યાં નર્મદા સરોવર ઉપર નર્મદાના નીરના વધામણા કરવા માટે. અને બીજી તરફ આપણે જોઈએ તો કચ્છમાં મિક્સ ક્લાઇમેટ જોવા મળી રહી છે, એક પ્રકારની મિક્સ સિઝન. બાવીસ ડિગ્રીથી લઈને અડતાલીસ ડિગ્રી આડત્રીસ ડિગ્રી ટેમ્પરેચર સુધી કચ્છમાં રેકોર્ડ થયું છે. સવાર અને બપોર થોડી તાપવાળી, તડકાવાળી હોય છે, રાત્રિ ઠંડી હોય છે. રાતના એટલે કચ્છ કચ્છની સાંજ રળિયામણી જ હોય હંમેશા. આ એક તમને કહી દઉં, ગમે ત્યારે તમે કચ્છમાં જાઓ, હું તો બાઇક લઈને બહુ ફર્યો છું, કચ્છની જે સાંજ હોય છે ને બહુ ખુશનુમા, બહુ રળિયામણી હોય, તમને બહુ મજા આવે. પણ રાત અદ્ભુત છે કચ્છમાં અત્યારે. ક્યાંક ઝાકળબિંદુની વર્ષાઓના પણ સમાચાર આવી રહ્યા છે કચ્છ, એટલે કચ્છ અત્યારે વિઝિટ કરવા જેવું છે, મિક્સ સિઝન, મજા આવે એવું છે.
આગળ વધીએ, આપણે શરૂઆત કરશું સાઉથ ગુજરાત, એટલે નીચેથી ઉપર જશું. એટલે સાઉથ ગુજરાતમાં શું થઈ રહ્યું છે? સાઉથ ગુજરાતમાં બહુ સારા સમાચાર છે ટેક્સટાઇલ ટ્રેડ અને ડાયમંડ ટ્રેડ માટે. ટેક્સટાઇલ ટ્રેડ માટે સારા સમાચાર એટલા માટે કે અઢીસો ટ્રકલોડ માલ રોજ સુરતથી સમગ્ર ભારતમાં ક્યાંક ને ક્યાંક મોકલવામાં આવી રહ્યો છે, જેમાં ગાર્મેન્ટ, સાડીઝ આ બધું જઈ રહ્યું છે અને આ સારું છે. ડિસેમ્બર સુધી આ રહેવાની સંભાવના છે. જાન્યુઆરીથી માર્ચ થોડું સ્લેક હતું, એસી ટ્રક્સ જતા હતા રોજના. માર્ચ I mean પછી માર્ચ પછી એપ્રિલ, મે, જૂનમાં થોડું ઈ લગભગ દોઢસો ટ્રકની આસપાસ રહ્યું ઓગસ્ટ સુધી. ઓગસ્ટથી એટલે થર્ડ ક્વાર્ટરથી પિકઅપ થઈ ગયું છે અને ફોર્થ ક્વાર્ટર એટલે બે ક્વાર્ટર સારા જાય એવી સંભાવના છે, વેપારીઓને એવું લાગી રહ્યું છે. અને આ ડેટા જે આવ્યો છે લોજિસ્ટિક્સ ટ્રેડમાંથી આવ્યો છે, જે મીડિયાએ મોટા ભાગે રિપોર્ટ કર્યો છે. તો બીજી તરફ જો વાત કરીએ તો ડાયમંડ ટ્રેડ માટે સારા સમાચાર એ છે કે ઇન્ડિયન ડાયમંડ પ્રાઇસ ઇન્ડેક્સ એને એક્સેપ્ટ કરવા માટે મોટાભાગના જે ડાયમંડ કે ડાયામિટ્રીઝના જે માલિકો હોય છે એ તૈયાર થયા છે. અઢીસો આવા ડાયામિટ્રીઝ ભારત ડાયમંડ બુર્સ મુંબઈમાં એક મિટિંગ થઈ, ત્યાં એક પ્રેઝન્ટેશન અપાયું. પ્રતીક્ષા નામના વ્યક્તિએ જે સોફ્ટવેર બનાવ્યો છે ઇન્ડિયન ડાયમંડ પ્રાઇસ ઇન્ડેક્સનો, એને આનું પ્રેઝન્ટેશન આપ્યું. આમાં સમસ્યા એ હતી કે વિદેશી કંપનીઓ, ખાસ કરીને રેપાપોર્ટના આ બધા લોકો હીરાના ભાવ ધારે ત્યારે ઘટાડી દે. દુનિયામાં મંદી એટલે હીરાના ભાવ ઘટાડી દે. એટલે આપણા અહીંયા માલ ઊંચાઈ લીધો હોય, ઇમ્પોર્ટ કર્યા હોય, રફ સ્ટોન્સ બહુ ઊંચા ભાવે ઇમ્પોર્ટ કર્યા હોય, પોલિશ કર્યા હોય, એનું પાછું નક્કી કોક ત્રીજી એજન્સી કરે ને પછી આ બધી મોનોપોલિસ્ટિક કંપનીનો ભાવ તોડીને આપણા લોકોને એક પ્રકારે એનું શોષણ જ કરતા હતા. આમાં હવે એવી વાત આવે છે કે માઇનરથી લઈ અને છેલ્લે જે વેચાય છે ત્યાં સુધીની આખી ચેનમાં તમામ લોકોને કન્સિડર કરી અને એનો એક પ્રાઇસ ઇન્ડેક્સ નક્કી કરવાનો. એટલે માઇનર, પોલિશર, જે રેટિંગ એજન્સી છે કે જે એની સર્ટિફિકેશન એજન્સી છે ઈ, બાયર, સેલર, બ્રોકર બધા જ. એટલે આ આખી ચેન જ્યારે નક્કી થશે ને એક પ્રકારનું એક ડાયનામિક્સ નક્કી થશે તો એના કારણે પ્રોત્સાહક ભાવો મળી રહેશે એવું અત્યારે લાગી રહ્યું છે. અને આપ જોઈ રહ્યા છો જે પ્રકારે યુદ્ધનો માહોલ છે એની અસર સુરતના હીરા ઉદ્યોગ ઉપર કેવી થઈ રહી છે, મંદીનો માહોલ છે કેવી થઈ રહી છે. અને આમાં વેપારીઓએ પણ મોટા ભાગે એ કીધું કે Gems and Jewellery Promotion Export Promotion Council જેવું જે બોડી છે એને મધ્યસ્થી કરીને આ આખી પ્રક્રિયાને કઈ રીતે આગળ લઈ જવી એમાં તૈયારીઓ દાખવી જોઈએ. એટલે આ એક સારા પ્રોત્સાહક સમાચાર છે હીરા ઉદ્યોગ માટે, ખાસ કરીને ગુજરાતના હીરા ઉદ્યોગ માટે, સુરતના હીરા ઉદ્યોગ માટે. સુરતમાં એક જબરદસ્ત બીજી એક ડેવલપમેન્ટ થઈ છે, ડાયમંડ અને ટેક્સટાઇલ માટે તો છે, પણ હવે એક ઇન્ફોર્મેશન ટેકનોલોજીની દુનિયામાં એક આખો શિફ્ટ આવી રહ્યો છે. યુનાલ્જો નામની એક કંપની છે જે ક્લાઉડ કમ્પ્યુટિંગ સ્પેસમાં છે, એના જે સીઈઓ છે એજાઝ સોડાવાલા, એણે પ્રેસ કોન્ફરન્સ કરી પરમ દિવસે સુરતમાં અને એમણે કીધું કે યુનાલ્જો પોતાનું હેડક્વાર્ટર surat શિફ્ટ કરી શિફ્ટ કરી દીધું છે. રાધર યુનાલ્જો જે છે એ ત્રીસ હજાર ક્લાયન્ટ્સને આખી દુનિયામાં એકસો સિત્તેર કન્ટ્રીઝમાં સર્વિસીસ પ્રોવાઈડ કરે છે. એટલે I think સુરતના IT sector માટે, સાઉથ ગુજરાતના IT sector માટે અને ઓવરઓલ સ્ટેટના IT sector માટે એક સારા સમાચાર છે કે સુરત જેવી જગ્યાએ હવે આવી કંપનીઝ આવે છે તો આગામી દિવસોમાં બીજા સ્ટાર્ટઅપ્સ, બીજું ત્રીજું આવવાની સંભાવના, એટલે એક પ્રોત્સાહક સમાચાર છે. એટલે સાઉથ ગુજરાતમાંથી આમ એકંદરે જોવા જઈએ તો તેજીનો માહોલ જોવા મળે છે સમાચારો ઉપરથી.
સેન્ટ્રલ ગુજરાતની જો વાત કરીએ તો મિક્સ બેગ ઓફ ન્યૂઝ છે. સેન્ટ્રલ ગુજરાતમાં મેઇનલી જે ખબર આવી રહી છે, ટ્રાન્સપોર્ટેશન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટરની જો વાત કરીએ તો ટ્રાન્સપોર્ટેશન કરતા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં વડોદરામાં પાછું ત્રીજી વખત થોડોક વરસાદ પડ્યો તો રકાબી જેવો ઘાટ ધરાવતું વડોદરા, વિશ્વામિત્રીની જે રિવ્યુલેટ્સ, જે બધી ચેનલ્સ એ બધું કાસોને જે બધું પૂરી દેવામાં આવ્યું છે, એના ઉપર કન્સ્ટ્રક્શન કરી દેવામાં આવ્યા છે, પાણી ભરાણા. કોર્પોરેટરને લોકોએ કતરાવ્યા અને કીધું કે વડોદરાને શાંઘાઈ બનાવવાની વાતો કરનારા આજે તમે વડોદરાને વેનિસ બનાવી દીધું છે. હજી સુધી કોઈ મગરના દ્રશ્યો આવ્યા નથી, પણ જનરલી જ્યારે પાણી ભરાય છે ત્યારે મગરો પણ વડોદરામાં જોવા મળે છે. એટલે વડોદરાનો માહોલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ આ સારા એન્કરેજિંગ ન્યૂઝ નથી. ટ્રાન્સપોર્ટેશન સેક્ટરમાં એક મિક્સ બેગ છે. અગેન, કવચ એન્ટી કોલિઝન સિસ્ટમ ભારતીય રેલ લોકોમોટિવ ટ્રેન્સમાં ઇન્સ્ટોલ કરવા માંગે છે. વેસ્ટર્ન રેલવેઝનો જે આખો રૂટ છે સાતસો ને અઠ્ઠાણું કિલોમીટરનો, એમાં ચારસો ને પાંચ કિલોમીટરના રૂટ ઉપર ટ્રાયલ થઈ ગઈ છે. એમાં વડોદરા ahmedabad વચ્ચે છન્નું કિલોમીટરના રૂટમાં ટ્રાયલ થઈ છે. રિઝલ્ટ બહુ સારા છે, એન્કરેજિંગ છે. અને આ કવચ સિસ્ટમ એવી છે કે એ એમાં જે લગાડી દે તો એક એક કોઈ પણ એક ટ્રેક ઉપર બે ટ્રેન સામસામી આવતી હોય તો એને ઈ જાણ કરી દે ને એ એક્સિડન્ટ ના થવાય. એટલે આગામી દિવસોમાં કવચ સિસ્ટમ નેવું ટ્રેન્સમાં લાગશે. સાતસો અઠ્ઠાણું કિલોમીટરનો જે આખો સ્ટ્રેચ છે, જેમાં લોકોમોટિવ ટ્રેન્સ, ખાસ કરીને ટ્રેન્સ તો છે પણ લોકોમોટિવ ટ્રેન્સ છે, એમાં લાગશે. તો બીજી તરફ Gujarat state road transport corporation માયો ચડાવીને બેઠું છે કે પ્રાઇવેટ પ્લેયર્સને તો આ વખતે કમાવા નથી દેવા. દિવાળીમાં બાવીસો નવી બસો ઇન્ટ્રોડ્યુસ કરવા જઈ રહ્યા છે. બાવીસો નવી બસોની આખી ફ્લીટ ઉતારશે મેદાનમાં અને તોતેર હજાર ટિકિટનું ઓલમોસ્ટ ઓનલાઈન બુકિંગ જોવા મળ્યું છે. જે સાઠ હજાર ટિકિટો થતી હતી, આજે છેલ્લા દસ દિવસથી તેર હજારનો આંકડો એમાં વધી છે. અને આ પરિસ્થિતિમાં બાવીસો નવી બસો જે છે ahmedabadથી દાહોદ, ગોધરા, ઝાલોદ, પંચમહાલ, saurashtra, surat, northgujarat, આ બધી જગ્યાએ દિવાળી, નવરાત્રી, આ બધા તહેવારો મનાવવા, દશેરા મનાવવા લોકો જાય પોતાના ગામમાં કે પોતાના સગા સંબંધીઓ સાથે, તો એના માટે ટ્રાવેલ કરવા માટે અને પ્રાઇવેટ પ્લેયર્સ જે પ્રકારે પૈસા ઉઘરાવતા હોય છે ડિમાન્ડ સપ્લાયને ધ્યાનમાં લઈને, એટલે એને નથી કમાવા દેવું એવું લાગે છે કે જીએસઆરટીસીએ નક્કી કર્યું છે. અને જે આજે ડિજિટાઇઝ કર્યું, તમે ઓનલાઈન કર્યું, જે આંકડાઓ આવ્યા એને કારણે તમને વધે ખબર પડી, આ બિગ ડેટા તમારી પાસે આવ્યો કે આ જો કરીએ તો આ થઈ શકે. અને એમાં એ લોકો એક બહુ નવી સ્કીમ ઇન્ટ્રોડ્યુસ કરી છે કે જે લોકો એમને ગ્રુપ બુકિંગ લેશે, એટલે આખી બસ કોઈ બુક કરે તો એ બુક એ બસ આખી જગ્યાએ જે લોકોને લેશે ને એ જે કહેશે એ જગ્યાએ એને ઉતારી દેશે. એટલે હવે I think આ આ આ બદલાવ બહુ મોટો બદલાવ છે ગુજરાત સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટેશન કોર્પોરેશનમાં અને I think આને સારી રીતે જોવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન, એમાં લગભગ આમ તમે જોવા જાવ તો પાસઠ કરોડનો એણે જે ઇન્કમ જે રિપોર્ટ કરી અને એમાં ત્રણસો ને એકવીસ કરોડનો લોસ રિપોર્ટ કર્યો છે. એટલે જે સ્ટેટમેન્ટ એને રિપોર્ટ કર્યો એમાં પાસઠ કરોડનું ઇન્કમ છે, ત્રણસો એકવીસ કરોડનો લોસ છે અને લગભગ એણે ઓલમોસ્ટ પાંચ પોઈન્ટ અઠ્યાવીસ કરોડ અમદાવાદીઓએ ટૂંકમાં મેટ્રો રેલથી સફર કરવાનું પસંદ કર્યું. અને છેલ્લા બે અઠવાડિયામાં જ્યારથી ahmedabad gandhinagarનો રૂટ જે ઇનોગ્રેટ કરવામાં આવ્યો છે એમાં પંચાવન હજાર મુસાફરોએ મુસાફરી પસંદ. એટલે શું કરવા મુસાફરો હજી ahmedabadમાં મેટ્રો પસંદ નથી કરતા, એમાં જે કારણો આપવામાં આવ્યા છે મેઇનલી એ છે કે મેટ્રો સ્ટેશનની આસપાસ પાર્કિંગની જે વ્યવસ્થા હોવી જોઈએ નથી, બીજું જે ફીડર રૂટ્સ જે હોવા જોઈએ એ રીતના કનેક્ટ કરે ઇન્ટરનલી એ નથી, ને પબ્લિક ટ્રાન્સપોર્ટેશન મેટ્રો સ્ટેશનથી જે રીતના મળવું જોઈએ રિક્ષાઓ સિવાય બીજું કંઈ મળતું નથી. I think આ બધી વસ્તુઓને કારણે હજી અમદાવાદીઓ મેટ્રોને જે રીતના એડપ્ટ કરવા જોઈએ નથી કરી શકતા. saurashtra kutchની વાત કરીએ, again a mix bag of news. સારા સમાચાર પણ છે, ખરાબ સમાચાર પણ છે. સારા સમાચાર એટલે ખરાબ સમાચાર તો ના, સમાચાર કોઈ દિવસ સારા કે ખરાબ નથી, સમાચાર સમાચાર જ હોય છે, પણ એક સેન્ટિમેન્ટ હોય છે લોકોને કે આ સારું છે કે આ ખરાબ છે, એમાં એક મિક્સ બેગ છે બેઝિકલી. એટલે ડેવલપમેન્ટના સમાચાર છે, પ્રદર્શનના દેખાવના સમાચાર છે. rajkot મ્યુનિસિપલ કોર્પોરેશને છવ્વીસ નવી સીએનજી બસીસ એડ કરી છે પોતાની ફ્લીટમાં, એટલે લગભગ એમ તમે માનો કે એકસો એકાવન બસીસ જે છે ટોટલી અત્યારે એકસો સત્યોતેર બસીસ થઈ જશે. આજે છવ્વીસ નવી સીએનજી બસીસ આ લોકોએ જે એડ કરી એમાં અત્યાર સુધી બાવન સીએનજી બસીસ હતી, છવ્વીસ નવી એડ થતા હવે અઠ્યોતેર સીએનજી બસીસ થઈ ગઈ છે અને નવ્વાણું ઇલેક્ટ્રિક બસીસ છે. એટલે બીઆરટીએસ અને બાકીનો જે સિટી બસનો જે એરિયા છે, સિટી બસ જ્યાં જ્યાં જઈ રહી છે એ વિસ્તારોમાં આ બસીસ ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી છે. એટલે લગભગ પચાસ હજાર લોકો rajkotમાં ઓન અ ડેઇલી બેઝિસ આ ટ્રાન્સપોર્ટેશન વ્યવસ્થાનો ઉપયોગ કરી રહ્યા છે. તો બીજી તરફ હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર જે નવું ટર્મિનલ બિલ્ડિંગ છે એ દિવાળીથી કાર્યરત થવાના સમાચાર આવી રહ્યા છે, સારા સમાચાર છે. ઇન્ડિગોએ કીધું છે કે એમનું જે વિન્ટર શેડ્યુલ હોય એમાં એ લોકો ગોવા માટે rajkotથી ડેલી ફ્લાય કરશે. એટલે અત્યારે rajkotથી ગોવા જવા માટે ત્રણ ફ્લાઇટ્સ અવેલેબલ છે, મંગળવારે, ગુરુવારે અને શુક્રવારે એકાત્રે, એની બદલે હવે રોજ ફ્લાઇટ્સ મળશે. તો બીજી તરફ સ્ટાર એરે એવું કીધું છે, એને એવી તત્પરતા દાખવી છે કે જો અમને ટ્રાફિક મળે તો અમે rajkotથી vadodara અને rajkotથી ahmedabad પણ ઉડાણો ભરવા તૈયાર છીએ. એટલે આગામી દિવસોમાં જેવું આ બિલ્ડિંગ તૈયાર થઈ જશે દિવાળી પછી તો કદાચ ઇન્ટરનેશનલ ફ્લાઇટ તો મળે કે ના મળે, જ્યારે મળે ત્યારે મળશે, પણ તમને ahmedabad, vadodara, ગોવા, દિલ્હી, મુંબઈ, બેંગ્લોર આ બધી જગ્યાની ફ્લાઇટ્સો તો ડેફિનેટલી અહીંથી મળવાની શરૂ થઈ જશે. તો આ એક સારા સમાચાર છે. બીજી તરફ એક વાત આવી રહી છે અંબાજી માતાની ટૂંક ઉપર, ગિરનારમાં જે અંબાજી માતાની ટૂંક છે, જે બીજી ટૂંક છે, પહેલી ટૂંક જૈન મંદિરોની છે, બીજી ટૂંક અંબાજી માતાજીની છે ને ત્રીજી ટૂંક ગુરુ દત્તાત્રેય ભગવાનની છે. અંબાજી માતાજીની ટૂંક સુધી હવે hassle free seamless power supply એટલે ઇલેક્ટ્રિસિટી પહોંચશે. અત્યાર સુધી ત્યાં ઇલેક્ટ્રિસિટી હતી પણ લો ટેન્શન લાઇન હતી, ચાર હજાર મીટર સુધી આ જતી હતી અને ત્યાં અમુક જગ્યાએ સબસ્ટેશન્સથી માંડીને જે સમસ્યાઓ હતી એટલે સબસ્ટેશન્સ પણ બનાવવામાં આવ્યા છે, આ બધું પણ કરવામાં આવ્યું છે. આઠ કરોડનો ઓલમોસ્ટ ખર્ચો કરવામાં આવ્યો છે, હાઈ ટેન્શન લાઇન નાખવામાં આવી છે. અંબાજી માતાના મંદિરે આજે નવરાત્રીના દિવસથી ચોવીસ કલાક વીજળી હવે ગિરનારમાં ઉપલબ્ધ થશે અને માતાજીનું મંદિર ઝળહળતું રહેશે. એટલે આ એક સારા સમાચાર છે. તો બીજી તરફ થોડા સમાચાર વિચલિત કરે કે જેને કહી શકો તમને એમ થાય કે આ શું થઈ રહ્યું છે. ડિમોલિશન સોમનાથમાં છે, રાતોરાત લોકો બેઘર થઈ ગયા. અને એક બીજી બાજુ જોવા જાવ તો એ છે. અને બીજું એક પાસું જુઓ તો સરકાર એટલે આ ડિમોલિશન કરી રહી છે કે આ બધા અવૈધ દબાણો છે. એટલે એકસો બે કરોડ એકસો બે એકડ જમીન જે છે એ ફ્રી કરવામાં આવી આવા અવૈધ દબાણોમાંથી, અને લગભગ ઓલમોસ્ટ ત્રણસો ને વીસ કરોડની કિંમતની જમીન ફ્રી કરવામાં આવી છે. પચાસ એક જેટલા જેસીબી કામે લગાડવામાં આવ્યા હતા. ધારા બસો ને ત્રેવીસ ક્રિમિનલ પ્રોસિજર કોર્ટની લગાડવામાં આવી, એટલે કોઈ વિરોધ કરે કે કાંઈ પણ અથવા ત્યાં બીજી કંઈ હંગામો કે કંઈ થાય તો તરત લોકોને પોલીસ એની ધરપકડ કરી શકે. ઇન્ડિયન નેશનલ કોંગ્રેસનું જે કિસાનોનું જે બોડી છે, જેના નેતા પાલભાઈ આંબલિયા છે, જે બહુ ફ્રિકવન્ટલી કિસાનોના મુદ્દે બહુ વોકલ રહે છે, ઘેડ પંથકમાં જે બરબાદી થઈ છે, જે તારાજી થઈ છે હાલના વરસાદને લઈને, એના મુદ્દે પાલ આંબલિયા મેદાનમાં ફરીથી આવ્યા છે. કુતિયાણાના પ્રાંત અધિકારીને કિસાનો સાથે મળીને એક આવેદનપત્ર આપ્યું. એમની સાથે ધોરાજીના ધારાસભ્ય લલિતભાઈ વસોયા પણ હતા, ભૂતપૂર્વ ધારાસભ્ય ઓફકોર્સ એ પણ હતા. એટલે એમણે કહ્યું છે કે ભાઈ ઘેડ ડેવલપમેન્ટ કોર્પોરેશનની સ્થાપના કરો, સરકારને આ રજૂઆત કરી છે અને એક હજાર કરોડનું પેકેજ અત્યારે ઇન્સ્ટન્ટલી તમે ખેડૂતો માટે જાહેર કરો. એટલે આ સમાચારો સૌરાષ્ટ્ર કચ્છ. ગાંધીનગરના સમાચારો ઉપર જો એક નજર નાખીએ તો gandhinagar આમ ગઈકાલે મહાત્મા ગાંધી જયંતિને કારણે બંધ હતું ઓલમોસ્ટ સેક્રેટરીએ, પણ ક્યાંક ને ક્યાંક નેતાઓ સ્વચ્છ ભારત અભિયાન તહેત સફાઈ કરતા જોવા મળ્યા હતા. એવા ફોટોઝ ફોટો ઓપોર્ચ્યુનિટીઝ બહુ વાયરલ થઈ ઘણી બધી જગ્યાએ, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જોવા મળ્યા હતા, આચાર્ય દેવવ્રતજી ગુજરાતના ગવર્નર એ પણ જોવા મળ્યા હતા, અને ઓફકોર્સ હોમ મિનિસ્ટર હર્ષ સંઘવી પણ જોવા મળ્યા હતા. હાથમાં સાવેણો લઈ અને સફાઈ અભિયાન ચાલુ કરી દીધું છે એમણે. હવે આમાં એક ફોટો છે, પોરબંદરમાં મુખ્યમંત્રી શ્રી પોરબંદર હતા ગઈકાલે, ગાંધીજીની જે જન્મસ્થળી છે કીર્તિ મંદિર ત્યાં હતા, એમની જે પ્રાર્થના સભા તે એનામાં, અને ત્યાંથી પછી સુદામા મંદિરે એમણે આ સ્વચ્છ ભારત અભિયાનનું જે આ સફાઈ અભિયાન છે એમાં હિસ્સો લીધો અને કઈ રીતે દાદા માસ્ક અને ગ્લવ્સ પહેરીને સફાઈ કરી રહ્યા છે એ જોવા જેવું છે. એ ફોટો છે અમારી વેબસાઇટ ઉપર, તમે જોજો. બીજી તરફ અધિકારિક રીતે આમ જોવા જાવ તો એડમિનિસ્ટ્રેશન એક પ્રકારે હા પાડી દીધી છે. એક હજાર છપ્પન કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ છે. દિયોદર, થરાદ, ડીસા અને લખણી તાલુકા જે બનાસકાંઠાના છે ત્યાં સુધી નર્મદાનું પાણી પહોંચાડવામાં આવે. પંદર હજાર હેક્ટરનો એરિયા જે છે આના અંડરમાં કવર કરવામાં આવશે અને લગભગ એકસો નેવ્યાસી તળાવોને ભરવામાં આવશે. એકસો ચોવીસ ગામડાઓ જે આ ચાર તાલુકામાં પડે છે, એટલે એક પ્રકારનું એક સપ્લિમેન્ટરી ઇરિગેશન નેટવર્ક તરીકે ઊભું થશે. તો બીજી તરફ ઋષિકેશ પટેલે સો જેટલી નવી એકસો આઠ એમ્બ્યુલન્સો એને લીલી ઝંડી આપી દીધી છે, ફ્લેગ ઓફ કરી ગાંધીનગરથી. આડત્રીસ ન્યૂ આઈસીયુ ઓન વ્હીલ્સ એને ગાંધીનગરથી ફ્લેગ ઓફ કર્યા. દસ એવી testing food testing mobile vans જેને કહી શકાય એનામાં એ પણ ડેડિકેટ કરી. અને જ્યારે આ ફ્લેગ ઓફ કરી રહ્યા હતા ત્યારે એમણે કીધું કે આ જે સર્વિસીસ છે ઘણા વર્ષોથી ચાલી રહી છે, પણ હવે જે આ બધી એમ્બ્યુલન્સીસ છે એને અદ્યતન ટેકનોલોજીથી સ્ટેટ ઓફ આર્ટ ઇક્વિપમેન્ટ્સથી સજ્જ કરવામાં આવી છે, જેથી કરીને સેવાઓની ગુણવત્તામાં સુધારો થઈ શકે.
અનફોર્ચ્યુનેટલી આ એમ્બ્યુલન્સીસ તમે દોડાવશો રસ્તા ઉપર, પણ એક જે સમાચાર આવી રહ્યા છે તુરખેડાથી, જ્યાંથી એક મહિલા, આદિવાસી મહિલાને પ્રસૂતિ માટે જે રીતના એક ડોલીમાં કે જે રીતના લઈ જવા પડ્યા જોડીમાં, અને એ સ્થાને પહોંચી ના શક્યા અને બાળકીને જન્મ આપ્યો પણ ગુજરી ગયા, તો ત્યાં આ બધું ક્યારે પહોંચશે એ તો હવે સરકાર જાણે અને ભગવાન જાણે. તો બીજી તરફ સરકારે બસો પિસ્તાલીસ કરોડનો આઉટલે ડિક્લેર કર્યો છે, જે પુલિયા હોય, સાંકડા પુલિયા, એકતાલીસ એવા સાંકડા પુલિયા વીસ સ્ટેટ હાઈવેઝ ઉપર, એને પહોળા કરવા માટે. અને રાઘવજી પટેલે એમ કીધું છે, જે I mean જે એગ્રીકલ્ચર મિનિસ્ટર છે, કે ગુજરાત સરકાર મિનિમમ સપોર્ટ પ્રાઇસ ઉપર હવે મગફળી, અડદ દાળ અને સોયાબીન ખરીદશે નેવું દિવસ માટે. અગિયારમી નવેમ્બરથી આ ખરીદી, અગિયાર નવેમ્બર બે હજાર ચોવીસથી આ ખરીદી ચાલુ થશે, જે આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી. એટલે જે ખેડૂતો વેચવા માંગતા હોય એમને કહેવામાં આવ્યું છે કે આજથી, એટલે ત્રીજી ઓક્ટોબરથી લઈને એકત્રીસ ઓક્ટોબર સુધીમાં એમનું જે કાંઈ રજિસ્ટ્રેશન કે જે કાંઈ છે એ કરાવી લેવું, એટલે એ રીતના એ દિશામાં જવું. અને એ પરિસ્થિતિમાં જે ભાવ નક્કી કરવામાં આવ્યા છે, મગફળી માટે ઓલમોસ્ટ ત્રેસઠ પોઈન્ટ સત્યાસી રૂપિયા પ્રતિ કિલો, ચિમોતેર રૂપિયા પ્રતિ કિલો અડદ દાળ માટે અને અડતાલીસ પોઈન્ટ નેવું રૂપિયા પ્રતિ કિલો સોયાબીન માટે. એટલે આ ભાવે જે ખેડૂતોને વેચવું એમને એમની મંડળીઓમાં રજીસ્ટ્રેશન કરાવવું પડે આજથી લઈને એકત્રીસ તારીખ સુધી. અને ખરીદી સરકાર તરફથી શરૂ થશે અગિયાર નવેમ્બર બે હજાર ચોવીસથી લઈ અને ચાલશે નેવું દિવસ સુધી, આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસ. એક બીજા સારા સમાચાર છે, કૌશલ્યમ યુનિવર્સિટી જે સ્કિલ યુનિવર્સિટી છે એને એમજી મોટર્સે બે વ્હીકલ્સ આપ્યા છે. પિસ્તાલીસ લાખનું એક વ્હીકલ છે મિકેનિકલ અને ઇલેક્ટ્રિકલ રૂટિંગ સ્ટડી કરવા માટે, જે કુબેરનગર ahmedabad આઈટીઆઈ અને લુણાવાડા આઈટીઆઈ મહીસાગરમાં છે એને આપવામાં આવશે એવું સરકારની જે પ્રેસ નોટો એમાં આવ્યું છે. અને બીજી તરફ જોઈએ તો ગુજરાત સરકારે બર્ડ ડાયવર્સિટી રિપોર્ટ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે રજૂ કર્યો હતો, જેમાં અઢારથી વીસ લાખ પક્ષીઓ ગુજરાતમાં આવ્યાનો એક અહેવાલ તૈયાર કરવામાં આવ્યો છે. આ અહેવાલમાં લગભગ ત્રણસો પ્રકારની પ્રજાતિઓને સ્ટડી કરવા માટે પચાસ હજાર જે હોટસ્પોટ્સ હોટસ્પોટ્સ હોય એને એનો સર્વે આખો કરવામાં આવ્યો હતો. અને એમાં જે તારણો આવ્યા છે એમાં ઇન્ટરેસ્ટિંગ તારણો આવ્યા કે સૌથી વધારે પ્રજાતિના પક્ષીઓ, ચારસોથી પાસઠ થી વધુ પ્રજાતિના પક્ષીઓ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જોવા મળ્યા હતા. ચાર પોઈન્ટ પાસઠ લાખ પક્ષીઓ કચ્છમાં જોવા મળ્યા હતા અને ત્રણ પોઈન્ટ બાસઠ લાખ પક્ષીઓ નળ સરોવરમાં જોવા મળ્યા. નળ સરોવર એ મોટામાં મોટું હોટસ્પોટ અત્યારે બની રહ્યું છે ગુજરાતમાં. અને મને લાગે છે આને કારણે આગામી દિવસોમાં બર્ડ વોચર્સનું ટુરિઝમ એક આખું આ દિશામાં આગળ વધે ઇકો ટુરિઝમના ભાગરૂપે, તો મને નવાઈ નહીં લાગે. એક બહુ સરસ અમે આજથી આજે ગુજરાત ડિસ્પેચ છે મેં બહુ સરસ એક સેગમેન્ટ અમે ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છીએ, ડિજિટલ ડાયામીટર. ડિજિટલ ડાયામીટર શું છે? ડિજિટલ ડાયામીટર એવી સ્પેસ છે કે જે ગુજરાતમાં ચાલતા ઇન્ડિપેન્ડન્ટ ન્યૂઝ મીડિયા પ્લેટફોર્મ્સ છે એના ઉપર કઈ ખબરો ચાલી રહી છે. આમ તો ઘણા બધા પ્લેટફોર્મ્સ ચાલે છે, એટલે આમાં અમે ક્રાઇટેરિયા નક્કી કર્યો કે બે લાખથી વધુ સબસ્ક્રાઇબર્સ હોય એવા પ્લેટફોર્મ્સ વિશે અમે વાત કરીશું. ઓફકોર્સ રિજનલ ટેલિવિઝન સ્પેસમાં કોઈ એવા સમાચાર હશે તો એના વિશે વાત કરીશું. લોકલ, હાઇપર લોકલ મીડિયામાં કોઈ એવા સમાચાર હશે જે કોઈએ કર્યા અને બાકીના લોકોએ ફોલો કર્યા તો એના ઉપર પણ અમે વાત કરીશું. કોઈ એવું આમાં બાય ઓલું જેને કહી શકાય કોઈ બેન્ચમાર્ક નથી કે બે લાખ હોવા જ જોઈએ. અમે ડેફિનેટલી તમારા કોઈ એવા નોટવર્ધી સમાચાર અમે અમે ચોક્કસ અમે એના ઉપર વાત કરશું. લિંક હોય તો એવું કંઈ શેર કરતા રહેજો. અમારું જે વેબસાઇટ છે એમાં બધી જ અમારી સોશિયલ મીડિયાથી માંડીને મારા વોટ્સએપના મોબાઈલ નંબર, બધી જ વિગતો છે, તો લિંક શેર કરતા રહેજો. અમે ડેફિનેટલી એના વિશે વાત કરતા રહેશું. તો આલ્ફાબેટિકલી જઈએ, એબીસીડી ઈએફજી પ્રમાણે આલ્ફાબેટિકલી જઈએ તો જમાવટ મીડિયા, જે ગુજરાતમાં એક બહુ બહુ પ્રચલિત પ્લેટફોર્મ છે, જે એક જર્નલિસ્ટ અને ટેકી કપલે શરૂ કર્યું છે. જર્નલિસ્ટ દેવાંશી જોશી, જે ટેલિવિઝનના જર્નલિસ્ટ રહી ચૂક્યા છે, અને એમના પતિદેવ સંકેત જોશી, જે એક ટેકી એન્જિનિયર છે, એમણે આ શરૂ કરેલું છે આ પ્લેટફોર્મ. તો એના ઉપર શું જનરલી તમે જુઓ છો કે સોશિયો પોલિટિકલ એજિટેશન્સ છે કે રિયલ ટાઈમ ન્યૂઝ છે, પોલિટિકલ ડેવલપમેન્ટ છે, વેધર અપડેટ્સ છે, બુલેટિનના રૂપે સમાચાર, આ બધું આવે છે. એમનો પોતાનો એક સિગ્નેચર એન્કર શો છે એનાલિસિસ વિથ દેવાંશી જોશી, એ પણ લોકપ્રિય છે, એનો સારો એવો ફેન ફોલોઈંગ છે. અને સેલિબ્રિટી સાથેના પોડકાસ્ટ ઇન્ટરવ્યૂઝ અને of course I mean journalist સાથેની પણ, પત્રકારો સાથેની જમાવટની એમની જે આખી વીકલી પ્રોગ્રામ છે એ પણ સારો એવો જોવાય છે. આ પ્લેટફોર્મ્સ ઉપર અમે બેઝિકલી વાત કરશું કે છેલ્લા ચોવીસ કલાકની અંદર કયા પર્ટિક્યુલર સમાચારને વધારે વ્યૂઝ મળ્યા છે એના વિશે વાત કરીશું. એટલે આ જો વાત કરીએ તો જમાવટ ઉપર છેલ્લા ચોવીસ કલાકની અંદર એક સૌરાષ્ટ્રના મેરાણી છે સાકરબેન પરમાર, એમને દેવાંશી મળ્યા હતા ઘેડ વિસ્તારમાં અને એમની સાથે જેને ઇન્ટરવ્યુને વાત કરી, પચાસ વર્ષની આજે મેરાણીની જે આખી જીવન સફરની જે યાત્રા છે એના વિશે વાત કરી છે દેવાંશી. અને કઈ રીતે પચાસ વર્ષની અંદર એ મહિલાએ એક આખો પોતાનો બિઝનેસ એમ્પાયર, જેમાં હાઈવે ઉપર એક હોટલ ચલાવે છે, રોડના કોન્ટ્રાક્ટ લે છે, ખેતીવાડી સંભાળે છે, બધું જ કરે છે, પશુપાલન. તો આ ઇન્ટરવ્યુ બહુ ઇન્સ્પાયરિંગ છે એવા લોકો માટે અને આ એક ઇન્સ્પિરેશનલ સ્ટોરી છે, જોવા જેવી સ્ટોરી છે, હ્યુમન સ્ટોરી છે જેને કહી શકાય. બીજી તરફ આપણે વાત કરીએ નવજીવન ન્યૂઝ, આલ્ફાબેટિકલી જો આપણે જઈએ તો નવજીવન ન્યૂઝ એક ઇન્ડિપેન્ડન્ટ અગેન પ્લેટફોર્મ છે, જે પ્રશાંત દયાલ ક્રાઇમ અને ઇન્વેસ્ટિગેટિવ જર્નલિસ્ટ રહી ચૂક્યા છે, એમનું પોતાનું છે. મોટાભાગે પ્રશાંત દયાલના નવજીવન ન્યૂઝ ઉપર પોલિટિકલ અને ક્રાઇમ અને એક્સપ્લેનર્સ વધારે જોવા મળે છે. અને આમાં કયા સમાચાર ચાલી રહ્યા છે, આમાં જે મેં વાત કરી જેના વિશે ઓફકોર્સ ગુજરાતના બધા ડિજિટલ મીડિયા પ્લેટફોર્મ્સ અને જમાવટથી માંડીને બધાએ વાત કરી છે. તુરખેડામાં જે સ્ત્રી જે જેને લઈ જવામાં આવતી હતી ને પ્રસૂતિ દરમિયાન એનું મૃત્યુ થયું, બાળકીને તો એને ડિલિવર આપી, જન્મ આપ્યો પણ એ મૃત્યુ થયું, એના વિશે વાત કરવામાં આવી છે. પ્રશાંત દયાલ પ્રશ્ન કરી રહ્યા છે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કે આ પરિસ્થિતિ કેમ છે આદિવાસી વિસ્તારમાં, જ્યારે આ મુદ્દે પ્રશાંત દયાલે વાત કરી હતી, રજૂઆત કરી હતી જ્યારે પ્રધાનમંત્રી ગુજરાતમાં આવવાના હતા એ સમયે, અને વર્ષો થઈ ગયા તો પણ આજે આ રસ્તાઓ કેમ નથી, આ બધી પરિસ્થિતિઓ.
એટલે આ વધારે અત્યારે જોવાઈ રહ્યો છે આ વિડીયો આ નવજીવન પ્લેટફોર્મ પર, એ પણ તમે જોજો. ત્રીજું પ્લેટફોર્મ છે નિર્ભય ન્યૂઝ. નિર્ભય ન્યૂઝ જે બેઝિકલી છે, it is co founded again by a journalist અને ટેકી કપલ. એટલે I think journalist અને ટેકીઝનું કોમ્બિનેશન છે, મને લાગે છે આગામી દિવસોમાં ડિજિટલ સ્પેસમાં બહુ મોટી કોમ્પિટિશન ક્રિએટ કરવાનું છે. Let us wait and watch. હજી આપણે જોઈએ ક્યાં જર્નલિસ્ટ ક્યાં એન્જિનિયર સાથે મેરેજ કરે છે અથવા મેરેજ થઈ ગયા છે અને આવું પ્લેટફોર્મ લઈને આવે છે. તો આ બીજું પ્લેટફોર્મ છે. ગોપી ગાંગર જે ટેલિવિઝન જર્નલિસ્ટ રહી ચૂક્યા છે આજ તકમાં મોટાભાગની, એટલે એમની આખી એમની કરિયર આજ તકમાં હતી. અને એમના હસબન્ડ છે વિક્રમ ગાંગર, જે ટેકી એટલે એન્જિનિયર છે. એમને પણ આ જે almost mirror the same space, mainstream media, current affairs, political updates, weather updates, issue based activism, કાટલા પકડીને જે લોકો ઇન્વોલ્વ હોય ને પકડીને બોલાવવાની વાત કરવી એની સાથે કે શું છે ને શું નહીં, political development, socio political agitation, આ બધું હોય છે બેઝિકલી. હવે આમાં જે ઇન્ટરેક્ટિવ સેશન જે અત્યારે સૌથી વધારે વ્યૂઝ ગાર્નર કરી રહ્યું છે ગોપીના પ્લેટફોર્મ ઉપર, એ છે ગોપીએ ખુદ કો ફાઉન્ડર જર્નલિસ્ટ જે છે નિર્ભય ન્યૂઝ, એમને વાત કરી હતી પરેશ ગોસ્વામી સાથે કે નવરાત્રીમાં વરસાદ પડશે કે નહીં. એટલે ઈરાન ઇઝરાયલનું યુદ્ધ તેલ લેવા ગયું, તેલના ભાવ તેલ લેવા ગયા, રશિયા યુક્રેન તેલ લેવા ગયું, પણ વરસાદ પડશે કે નહીં નવરાત્રીમાં, એમાં વધારે ગુજરાતીઓને રસ અને સૌથી વધારે વ્યૂઝ એમાં મળી રહ્યા છે. એટલે એ I think this is how the flavour is. આ મજા આવે છે આ બધું વાત કરવાની. આવું એક ડેવલપમેન્ટ ગુજરાત ફર્સ્ટ જે રિજનલ ટેલિવિઝન ચેનલ છે એના પ્લેટફોર્મ ઉપરથી જોવા મળ્યું છે. ઓપરેશન અસુર નામનો એમણે એક કાર્યક્રમ કર્યો. ઓપરેશન અસુર નામનો કાર્યક્રમ અત્યારે વાયરલ થઈ રહ્યો છે, લોકો જોઈ રહ્યા છે. એમાં એ લોકોએ વાત કરી કે કોડીનાર આસપાસના ગામડાઓમાં ગુજરાત અંબુજાનો જે સિમેન્ટ પ્લાન્ટ છે એને કારણે કયા પ્રકારની પોલ્યુશનની સમસ્યા છે, જીપીસીબી એટલે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓ કેમ જવાબ નથી આપતા, કેટલાય પત્રો લખવામાં આવ્યા, સ્થાનિકો દ્વારા રજૂઆતો કરવામાં આવી, કેમ કોઈ જવાબ નથી મળતો, કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી. અને આ રિપોર્ટ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. ગુજરાત અંબુજાનો સિમેન્ટ પ્લાન્ટ હવે અદાણી હસ્તક છે, અદાણી એના માલિક છે. એટલે મને લાગે છે અદાણીની સામે જે પ્રકારનું વંટોળિયું ચાલુ થયું હતું નેશનલ સ્પેસમાં અને ડિજિટલ સ્પેસમાં, હવે એ વંટોળિયું ધીરે ધીરે ગુજરાતમાં આવી રહ્યું છે. એટલે ગુજરાતના મીડિયા આઉટલેટ્સ પણ અદાણીની જે સમસ્યા, અદાણીના જે ઓનરશીપ વાળા જે એરિયા છે એમાં જે સમસ્યાઓ છે એના ઉપરનું રિપોર્ટિંગ ચાલુ કરે. I think Adani ગ્રુપના ગ્રહો કંઈક અત્યારે સારા નથી ચાલતા એવું લાગે છે. આ બધી ગુજરાતની વાત થઈ. ગુજરાત સિવાય વિશ્વમાં જે કોન્ફ્લિક્ટ ઝોન્સ છે, મેઇનલી ઈરાન ઇઝરાયલ અત્યારે રડાર ઉપર છે બધાના, રશિયા યુક્રેન. આજે આપણે જોયું સવારે ભારતીય સ્ટોક બજાર પણ આમાંથી ઇન્સ્યુલેટેડ નથી. આઠસો પોઈન્ટનો કડાકો, આઠસો હજાર પોઈન્ટનો કડાકો સેન્સેક્સમાં, નિફ્ટીમાં કડાકો. એટલે આ બધી સ્પિલ ઓવર ઇફેક્ટ્સ આખા વર્લ્ડમાં કઈ રીતના થઈ રહી છે એની વાતો છે, મોટાભાગની હેડલાઇન્સમાં છે, ડિટેલ્ડ આવી રીતના ન્યૂઝ લેટર ફોર્મમાં નથી. એટલે Gujarat Dispatch, it's a combination of newsletter, news headlines. એટલે ન્યૂઝ લેટર છે એ ગુજરાત સેન્ટ્રિક હશે, ન્યૂઝ હેડલાઇન્સ છે એ મોટા ભાગે આખા વિશ્વની હશે, એમાં શું થઈ રહ્યું છે એના ઉપરની વાતો હશે, વિશ્વમાંથી, એશિયામાંથી, આફ્રિકામાંથી, અમેરિકામાંથી, યુરોપમાંથી, એન્ટાર્કટિક, આર્કટિક, એમાં શું થઈ રહ્યું છે એ બધી હેડલાઇન્સ તમે જોઈ શકશો. એટલે તમે આખા દિવસમાં કોઈ છાપું ના વાંચ્યું હોય, કોઈ ટેલિવિઝન ચેનલ ના જોયું, તો આ બધું તમે જુઓ, તમને થઈ શકે સમજાઈ જાય કે સમાચારોની દુનિયામાં શું ચાલી રહ્યું છે આખા વિશ્વમાં, ગુજરાતમાં, બધે.
અને બિઝનેસની પણ અમે એમાં વાત કરી, એટલે બિઝનેસનું India business, India market hours કરીને છે, એટલે ભારતમાં આખો દિવસ કેવો રહ્યો, બજારો કેવી રીતના, એના ઉપર પણ વાત હશે. અને સાથે સાથે આવું મારું વિડીયો નરેશન પણ હશે ગુજરાત ડિસ્પેચમાં. એટલે આ બધું તમે જુઓ, માણો, સજેશન્સ આપતા રહેજો. મારા તમામ ડિટેલ્સ એમાં અવેલેબલ છે, કાંઈ ફેરફાર કરવાનો હોય તો કહેજો અને જોતા રહો. આભાર, thank you.
Truly first, now and always.